વિરામ બાદ આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમના મેળામાં લાખો ભક્તો પગપાળા ચાલીને મંદિરે દર્શન કરવા જાય છે. દૂર દૂરથી ચાલીને આવતા ભક્તોને આરામ મળી રહે તે માટે આદેશ સેવા કેમ્પ દ્વારા અનોખી સેવા કરાઈ રહી છે. આ કેમ્પમાં ભક્તો માટે ચા, પાણી, નાસ્તો, આરામ કરવા માટે આરામ ગૃહની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, પગપાળા ચાલીને જતા માય ભક્તોના પગનું માલિશ અને મેડિકલ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી રહી છે. તો માલિક માલિશ કરવા માટે ખાસ પાલીતાણાથી પંદર કારીગરો આવ્યા છે, જે લોકોના પગનું માલિશ કરીને પગ દુખતા મટાડે છે. તો રસોડામાં રોજ સવાર સાંજ દસ હજાર જેટલા ભક્તોને સ્વાદિષ્ટ ભોજન અપાઈ રહ્યું છે. એટલું જ નહીં, પગપાળા આવતા ભાવિકો થાક ઉતારી શકે તે માટે ગરમ પાણીની પણ વ્યવસ્થા કરાઈ છે. છેલ્લા કેટલાય વર્ષોથી લોકો આદેશ સેવા કેમ્પ ભક્તોની સેવા કરી રહ્યા છે.
આ આદેશ સેવા કેમ્પનું ખૂબ મોટા પાયે અમે આયોજન કરી શક્યા છીએ અને અંબા મા અંબાના દ્વારે જતા પદયાત્રીઓ અને એમને સ્વાદિષ્ટ ભોજન મળી રહે, એમને માટે વિસામો મળી રહે, એના માટેની ખાટલા સહિતની પંખા, એસી, કુલર જેવી વ્યવસ્થાઓની સાથે એને માટે ગરમ પાણીની વ્યવસ્થા, સાથે સાથે મેડિકલની સુવિધા, મસાજ માટેની સુવિધા, શૌચાલયની સુવિધા, આ તમામ પ્રકારની સુવિધાઓ આપવાનો પ્રયત્ન કર્યો છે આદેશ કેમ્પ દ્વારા.
સેવા કેમ્પની અંદર જમવાની સુવિધા, સુવાની સુવિધા તેમજ માલિશ, મેડિકલ સુવિધા, ગરમ પાણી, બધી જ સુવિધા અને છેલ્લા ચાર પાંચ વર્ષથી આદેશ સેવા કેમ્પ સેવા આપે છે અને પાલીતાણાથી માલિશ કરવા માટે પંદર વીસ જણનો સ્ટાફ પણ કાર્યરત હોય છે. તેની અંદર ભાઈઓ અને બહેનો તેમજ આવતા જતા શ્રદ્ધાળુઓ પણ પોતાનો લાભ લે છે, માલિશ કરાવે છે અને પોતાનો થાક દૂર કરી અને અહીંથી માના ધામમાં સુખી, શાંતિ અને પોતાની ભક્તિભાવથી અહીંયાથી પ્રયાણ કરી અને આગળ ચાલે છે.
પાલીતાણાથી આદેશ કેમ્પમાં આવી છીએ હર સાલ અને હજારો ભક્તો જન અહીંયા માલિશ કરાવવા આવે છે અને માલિશ.
શું શું વ્યવસ્થાઓ કરવામાં આવે છે?
અમારે બધી સારા નાસ્તાની વ્યવસ્થા છે, જમણવારની વ્યવસ્થા છે અને મેડિકલની કેમ્પની વ્યવસ્થા છે, મસાજની વ્યવસ્થા છે, દરેક નાહવા ધોવાની વ્યવસ્થા છે.
રસોડામાં કઈ રીતના વ્યવસ્થા છે?
રસોડામાં જમવાની વ્યવસ્થા અને અમારે મિનિમમ પર ડેની સંખ્યા.